જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તો આગળ બન્યા રહેજો આપણા બ્લોકમાં, આગળ શું શું બતાવી છે. હવે આપણે આ નદી પાર કરીને જવાનું છે. નદીમાં પાણી છે. આપણે પૈસા ચડાવી દીધા છે ને સંપલ લઈ લીધા છે હાથમાં. તો બન્યા રહેજો આપણા બ્લોકમાં, આગળ આગળ શું શું બતાવું છું. જો આ છે આપણે ઝૂંપડી, તમને અંદર બધું બતાવું, આગળ બન્યા રહેજો આપણા વિડીયોમાં. તમે મિત્રો જોઈ શકો છો, આ છે આપણા ઘઉં. ત્યારે ત્રીજું પાણ પાવાનું ચાલુ કર્યું છે. પછી પંદરથી સોળ વીઘાના ઘઉં છે. અહીંયા આપણે ઝટકા મશીન પડ્યું છે. અહીંયા છે આપણું ઝૂંપડું. આ બધું ઢાળ વાળું છે એટલે અહીંયા આપણે પડતર રહેવા દીધું છે. આખી પટ્ટી હળંગ પડતર પડી છે. અમે વાડ દેખાય ત્યાં નદી છે, નદીમાંથી આપણે પાણી પાવી છીએ. તો હજી આપણે આગળ હું હું બતાવીએ, આપણે આગળ બના રહેજો. તો કંઈક આપણા ઘઉં આવા થઈ ગયા છે.
આ ત્રીજું પણ ચાલુ કરી દીધું છે. અહીંથી અમે વાઈટ દેખાય ત્યાં સુધી છે. અને આગળ સામે મોટો બાવળ દેખાય ને એક, ત્યાં સુધી છે ઘઉં. થોડુંક ઝૂમ કરું તો તમને દેખાય તો બરાબર. જો મિત્રો, અમે રોજડા છે, આઠ દસ બાર રોજડા છે, અલગ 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 અલગ, પણ બે ચાર આ બાજુ છે, બીજા આમ જો દોડે. થોડુંક ઝૂમ કરું, દેખાય તો રોજડા. હારા હારા ઊભા રહી ગયા, જાતાય નથી. બોલો, પાંચ છ આ બાજુ છે અને આમ છે આઘા, એ નથી દેખાતા. ઓ ભાઈ ગયા હો હવે. મિત્રો, આપણે અત્યારે ખેતર પર ફરતે રાઉન્ડ મારવી છે. કાંઈ આવેલું નથી ને રોજ કે ભૂન જોવી આગળ કાંઈ જનાવર આવેલા નથી ને એમ. બન્યા રહેજો આપણા બ્લોકમાં આગળ. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ નદી કાંઠે. ઓ નદી આખી ભરેલી છે. જો આખી નદી ભરેલી છે. આમાં શું છે કે પાણી આવે નહેરનું નદીમાં, એટલે પાણી આખી નદી ભરેલી જ રહે છે. થોડાક દિવસે ને થોડાક દિવસે પાણી આવ્યા કરે. હવે આમાં માછલી મરી ગયેલી આવે છે. તો તમે જોઈ શકો છો, આ માછલી છે મરી ગયેલી. એક અહીંયા છે પણ એ બરાબર દેખાતી નથી. આમ બધે કાંઠે કાંઠે મરી ગયેલી માછલી છે. આમાં કોઈ દવા નાખી હોય કે કોને ખબર. તો આપણા બ્લોકમાં આગળ બન્યા રહેજો મિત્રો.
મિત્રો, તમે જોઈ શકો છો કે સામે દેખાય ને એ આપણું ઝૂંપડું છે અને આપણે છીએ આ શેઢે, એટલે સાવ શેઢે નથી, શેઢે થોડાક આઘા છીએ, કેમ કે આ થોડુંક ઢાળવાળું છે ને, એટલે આપણે પડતર પીડ્યું રહેવા દીધું છે. ફરતે ફરતે બધી બાજુ પડતર છે, કે આ બાજુ ઢાળ પડે છે વધારે, એટલે આપણે આ બાજુ ઘઉં નથી કર્યા. જય સૂર્યનારાયણ ભગવાન. આપણે ચાલતા ચાલતા ખેતરમાં આંટો મારવી છીએ કે કેવું છે કેવું નહીં, રોજ કે ભૂંડ કાંઈ આવેલું નથી ને એમ જોયું છે. અને જો આ કયું પક્ષી છે તમે જાણતા હોય તો કોમેન્ટ કરજો.